ધોરણ 8 ગણિત ચેપ્ટર 2. આપણે રિવિઝનમાં અત્યારે ચેપ્ટર 2ના દાખલા રિવિઝન કરીએ, એક્ઝામ્પલ. આગળ તમે પહેલું પ્રકરણ આનું જોઈ ગયા. પહેલા પ્રકરણમાં મેં તમને આના થોડા કોન્સેપ્ટો શીખવ્યા હતા કે બરાબરની કોઈ વસ્તુ પ્લસ માઇનસ આર પાર કરવી હોય તો બરાબરની પેલી સાઈડ પ્લસ લઈ જતા હતા તો શું થતું હતું ભાઈ? માઇનસ. માઇનસ હોય તો પછી ગુણાકારમાં કોઈ વસ્તુ હતી તો ચો જતી હતી? ભાગાકારમાં, અને ભાગાકારવાળી વસ્તુ ગુણાકારમાં. આ બધા નિયમો આપણે પહેલા પ્રકરણમાં જોયા. બસ એના એ નિયમો બીજા ચેપ્ટરમાં લગાડવાના. પણ અહીંયા તમને એક્સ વાળા ચલનું એક પદ આપ્યું હશે, એ એક્સ વાળા ચલનું જે પદ રહ્યું ને એનો ઉકેલ શોધવાનો. તમને જુઓ, તમારા અંદર શું કીધું, આ એક્ઝામ્પલમાં આપ્યા હશે અને એવું કીધું હશે આ સમીકરણનો ઉકેલ શોધો. ઉકેલ શોધવા માટે તમને સમીકરણમાં જે એક્સ ચલવાળું કોઈ પદ આપ્યું હોય ને એની કિંમત શોધવાની. એક્સ એકલો ચલ હોય એવું નક્કી નહીં, આલ્ફા બીટા અક્ષર ABCD Z સુધી કોઈ પણ ચલ તમને અંદર આપી શકો. આપણે કોઈ પણ ABCD નો ચલ આપ્યો હોય એની કિંમત શોધવાની હોય, બરાબર? તો શોધીએ. ખાલી નિયમ એટલો યાદ રાખવાનો કે બરાબરની આ સાઈડ જશે તો પ્લસ હશે એ માઇનસ થશે, માઇનસ હશે એ પ્લસ થશે, ગુણાકારમાં હશે એ ભાગાકારમાં જશે અને ભાગાકારમાં હશે એ ગુણાકારમાં જશે, બરાબર? આપણે એ નિયમ લગાડી અને આ એક્ઝામ્પલ ગણવાના હોય. આપણે થોડા એક્ઝામ્પલ તો મેં તમને આગળ સમજાવી દીધા હતા, પણ એવા ને એવા હું અત્યારે તમને બીજા એક્ઝામ્પલ સોલ્વ કરાવું. ફાવશે તમને? મારા જોડે જોડે આપણે ગણીએ. જો અહીંયા તમને પહેલું એક એક્ઝામ્પલ આપ્યું કે 3x બરાબર 2x plus 18. તો હવે મારે x ની વેલ્યુ શોધવાની હોય, ચલની વેલ્યુ તમને શોધવાની, ચલની કિંમત તમારે શોધવાની હોય. એટલે શું કરવાનું? પહેલા ચલવાળા પદ આપ્યા ને એ બરાબરની એક બાજુ ભેગા કરવાના અને બાકીના જે અચળ પદ હોય ને એ બરાબરની એક સાઈડ ભેગા કરવાના. આવું મેં તમને શીખવ્યું હતું. હા, પછી ચલવાળા પદનું સાદુરૂપ આપવાનું, અચળ પદનું સાદુરૂપ આપી અને પછી ગુણાકાર ભાગાકાર તમારે જે અનુકૂળ આવે, જે રીત લાગતી હોય એ રીત કરી અને ચલની કિંમત શોધવાની હોય. અહીંયા તો તમે જુઓ, તમને ચલવાળા બરાબરની આજુબાજુ બે પદ આપ્યા, તો તમે પહેલા ચલવાળા પદ ભેગા કરો. જો અહીંયા બે એક્સ આપ્યા, હું એક્સ એક્સ વાળા પદ ભેગા કરવા માટે બરાબરની આ સાઈડ લાવું. હા, તો બે એક્સ બરાબરની આ સાઈડ આવશે તો શું થશે ભાઈ?
માઇનસ બે એક્સ.
માઇનસ બે એક્સ, અને આ બાજુ 18 ઇમના ઇમ.
બે.
ખબર પડી? પ્લસ બે એક્સ હતા, બરાબરની આ સાઈડ આવ્યા તો શું થયા ભાઈ? માઇનસ.
માઇનસ.
હવે એક્સ એક્સ વાળા પદનું સાદુરૂપ આપવાનું. બોલો, ત્રણ એક્સ માંથી બે એક્સ માઇનસ થાય તો એક્સ, અને આ બાજુ તો અચળ પદ તમને એક જ આપ્યું એટલે એ તો જવાબમાં એના એ પોતે રહેશે.
એક્સ.
તો એક્સ બરાબર 18 જવાબ આવી ગયો તમારો.
હા.
તમને અચળ પદ જો કોઈ બે સંખ્યાઓ બીજી આપેલી હોત તો તમારે એનું સાદુરૂપ આપવું પડત, પણ તમને અહીંયા એક જ સંખ્યા આપી, બરાબર? અહીંયા તમે બીજું એક્ઝામ્પલ જુઓ, અહીંયા તમને અચળ પદ બે આપ્યા અને ચલવાળા પદે બે આપ્યા. મેં તમને કીધું કે ચલવાળામાં જરૂરી નહીં કે એકલો એક્સ જ હોય, તમને આલ્ફા બીટામાંથી ABCD ના 26 અક્ષરોમાંથી કોઈ પણ ચલનો અંદર ઉપયોગ કર્યો હોય, તમારે બસ એમાંથી ખાલી સાદુરૂપ આપવાનું, ચલનો ઉકેલ મેળવવાનો હોય, ચલની કિંમત શોધવાની હોય. જુઓ, તમને એક અહીંયા આપીએ બીજું એક્ઝામ્પલ કે 5t minus 3 બરાબર 3t minus 5. મેં શું કીધું કે ચલની કિંમત શોધવા માટે પહેલા ચલ ચલ વાળો પદ ભેગો કરવાનો. ચલ ચલ વાળો પદ ભેગો કરો તો અહીંયા ચલ વાળું પદ કયું કયું તમને આપ્યું ભાઈ?
5t અને 3t. તો હું પહેલા એક બાજુ 3t વાળા પદ ભેગા કરું તો 5t તો હોય એ તો એમની એમ જ. 5t બરાબરની આ સાઈડ હું 3t લાવું, પ્લસ હશે તો શું થશે?
Minus
-3t. મારે ચલ વાળો પદ ભેગો કરવો એટલે વચ્ચે 3 વાળું પદ લખવાનું, અચળ પદ લખવાનું નહીં. હવે હું બરાબરની આ સાઈડ અચળ પદ ભેગા કરું. હવે એક તો અચળ પદ અહીંયા હજ કયું હ ભાઈ?
-5.
-5. અને હવે -3 અચળ પદ એ હું બરાબરની આ સાઈડ લઈ જાઉં તો શું થશે?
+3.
+3. આવું ફાવે ભાઈ? શું કરવાનું? ચલ ચલ વાળો પદ એક બાજુ ભેગો કરવાનો અને અચળ પદ અચળ પદ એક બાજુ ભેગો કરવાનો. પ્લસ હોય માઇનસ કરવાનું, માઇનસ હોય શું કરવાનું? પ્લસ. હવે તમે સાદુરૂપ આપો, 5t minus 3t શું થશે?
2 T.
2t. -5 અને +3, એક માઇનસ અને એક સંખ્યા પ્લસ. આપણે આગળ પહેલા ચેપ્ટરમાં જોયા કે એક માઇનસ હોય ને એક પ્લસ હોય તો બે સંખ્યાનું સાદુરૂપ આપે શું થાય? બાદ બાકી.
બાદબાકી.
તો તમે 5 માઇનસ 3 કરો, શું વધશે?
બે.
2.
-2.
હા, પછી આપણે એવો કેવો નિયમ શીખ્યો હતો કે એક પ્લસ હોય એક માઇનસ હોય બેની બાદ બાકી તો થાય જ, પણ છેલ્લે જવાબ મૂકો ને એટલે હંમેશા નિશાની કઈ સંખ્યાની મૂકવાની? મોટી સંખ્યાની. હવે આ બંને સંખ્યામાં મોટી સંખ્યા કઈ? 5.
-5.
હા, તો જવાબ તો 2 આવ્યો, પણ -5 એની નિશાની જવાબમાં આવે ભાઈ માઇનસ. હવે તમે જુઓ, આપણે એકલા ટી ની કિંમત જોઈએ તો હજુ તો ટી ના હાથે 2 ગુણાકારમાં હ, તો મારે એને સાદુરૂપ આપીને પેલ સાઈડ લઈ જવું પડશે. હવે જુઓ, ટી અહીંયા ગુણાકારમાં બરાબરની પેલ સાઈડ જશે, ચો જશે ભાઈ? ભાગાકારમાં. તો લખો ટી બરાબર -2 અને ભાગ્યા 2 થશે આવું. હવે ઉપર નીચે 2 2 ઉડી જાય, ઉડા ને, બે બે ઉડી જાય તો માઇનસ ઉપર કશું ના વધ્યું એટલે શું આવશે?
1.
1. તો જવાબમાં શું આવશે? ટી બરાબર -1. ખબર પડી બધા? કશું નવું નહીં કરવાનું. ટી ટી એટલે ચલ ચલ વાળો પદ ભેગો કરવાનો અને એક બાજુ અચળ પદ અચળ પદ ભેગો કરવાનો અને પછી માઇનસ પ્લસ સાદુરૂપ આપી અને કિંમત શોધવાની છે તમારે. જો અહીંયા તમને ત્રીજું સમીકરણ આપ્યું. હવે અહીંયા જુઓ, હવે આગળ જશો ને એટલે આવા તમને કૌંસવાળા દાખલા અપૂર્ણાંકવાળા દાખલા તમને આવશે. કશું નહીં, શું કરવાનું? કૌંસવાળા દાખલા હોય ને તો પહેલા તમારે કૌંસવાળા સંખ્યાનું સાદુરૂપ આપી દેવાનું અને પછી દાખલાની ગણતરી કરવાની. અપૂર્ણાંકવાળી સંખ્યા હોય તો પહેલા અપૂર્ણાંકનું સાદુરૂપ આપી દેવાનું અને પછી આવી રીતે ને આવી રીતે ગણતરી કરવાની. એક્સ એક્સ વાળો પદ ભેગો કરવાનો અને અચળ પદ અચળ પદ ભેગો કરવાનો. સમજણ પડશે? પહેલા આપણે કૌંસવાળી સંખ્યાનું સાદુરૂપ આપી દઈએ. જુઓ, તમને આ બાજુ તો કૌંસ આપ્યો નહીં તો એ તો એમના એમ સંખ્યા નીચે મૂકી દેવાની. 8x plus 4 એ તો આપણે એમના એમ એ સ્ટેપ નીચે લખ્યું. હવે બાજુમાં જુઓ, તમને 3 કૌંસમાં x minus 1 આપે તો કૌંસના હાથે 3 કેવા સંબંધમાં હોય ભાઈ? ગુણાકારના સંબંધમાં.
ગુણાકાર.
તો હવે ગુણાકાર થશે એનો, કૌંસમાં એનો ગુણાકાર કરો તમે x સાથે તો 3 ગુણ્યા x કરો તો શું જવાબ આવે?
3 x.
3x.
-1 ગુણ્યા 3 કરશો તો શું આવશે?
-3.
-3 અને +7 એ તો એમના એમ નીચે. ખબર પડી? શું કર્યું? પહેલા આપણે કૌંસના અંશથી 3 ગુણી દીધા. કૌંસ બાર 3 આપે એ તમને ગુણાકારના સંબંધમાં આપે તો મેં કૌંસમાં 3 ગુણી દીધા. તો 3 ગુણ્યા x કર્યા તો 3x, 3 ગુણ્યા -1 કર્યો તો -3. ખબર પડી આમાં? બસ હવે ફરીથી આપણે આગળ કરતા હતા એમની એમ x x વાળા પદ ભેગા કરો. x x વાળા પદ ભેગા કરવા 3x બરાબરની આ સાઈડ લાવવું પડશે. તો અહીંયા આ બાજુ શું હોય ભાઈ? 8x બરાબરની આ સાઈડ હું લાવું 3x તો શું થશે?
-3 x.
-3x. અને હવે બરાબરની આ સાઈડ અચળ પદ ભેગા કરીએ તો -3 +7 અને આ બાજુથી હું +4 પેલી સાઈડ લઈ જાઉં તો શું થશે ભાઈ?
-4.
-4. હવે સાદુરૂપ આપો તમે. 8x minus 3x હોય તો શું આવે કિંમત?
5. 5 x.
5x. હવે અહીંયા -3 -4 અને એક સંખ્યા તમને પ્લસ આપીએ એટલે પહેલા માઇનસ માઇનસ વાળી સંખ્યાનું સાદુરૂપ આપી દેવાનું, પછી પ્લસ વાળી સંખ્યાનું સાદુરૂપ આપવાનું. તમારે -3 -4 કરો એટલે બે સંખ્યાનું શું થાય? બંને માઇનસ હોય તો સરવાળો.
સરવાળો.
-3 અને -4 શું જવાબ આવશે?
-7.
બે સંખ્યાનો સરવાળો થાય એટલે 7 થાય. અને પછી આપણે પેલો નિયમ કે મોટી સંખ્યાની નિશાની જવાબમાં મૂકવાની, એટલે -3 -4 જવાબ આવશે -7 અને +7 હતા એ તો એમના ઈમ. તો આ -7 આવી રીતે થાય. ખબર પડી? હવે જુઓ 5x ફરી એમના એમ રાખો, 1 +7 ને 1 -7 એટલે શું થઈ જશે?
બાદ બાકી.
બાદ બાકી. તો જવાબ શું આવશે ભાઈ?
0.
0. હવે ફરીથી મારે x ની કિંમત જોઈએ અને x ના હાથે હજુ 5 ગુણાકારમાં હું તો મારે એને પેલી સાઈડ ભાગાકારમાં લઈ જવા પડશે.
6.
હવે કોઈ પણ સંખ્યાના તમે 0 ના ભાગાકારમાં લઈ જાઓ તો જવાબ તમારે શું આવશે ભાઈ?
0.
0. તો તમને અહીંયા x ની કિંમત શું મળી?
0.
ખબર પડી બધાને? શું કરવાનું? આવી રીતે કૌંસ વાળું સાદુરૂપ આપ્યું હોય તો પહેલા ચલ આપેલો હોય યા કોઈ કિંમત આપી હોય કૌંસનું સાદુરૂપ આપી દેવાનું. કૌંસનું સાદુરૂપ આપી અને પછી એક બાજુ ચલ ચલ વાળા પદ ભેગા કરવાનું અને એક બાજુ તમારે અચળ પદ ભેગા કરવાનું. ખબર પડી? અને પછી ધીમે ધીમે સાદુરૂપ આપવાની, ઉતાવળ નહીં કરવાની. બરાબરની આ સાઈડ પેલી સાઈડ ફેરવો એટલે પ્લસ માઇનસ ગુણાકાર ભાગાકારનું હંમેશા ધ્યાન રાખવાનું. જો પ્લસ માઇનસની ભૂલ થઈ જશે તો પછી અહીંયા જવાબ ખોટો આવશે. પછી તમે આખા દાખલાની ગણતરી ગમે એવી કરેલી હોય પણ શું પડે ભાઈ? ખોટી. એટલે પ્લસ માઇનસ ગુણાકાર ભાગાકારનું તમારે અહીંયા ધ્યાન રાખવાનું. બરાબર ફાવશે? જુઓ આપણે ત્રણ એક્ઝામ્પલ જોયા, તમને ખબર પડી જઈ? હવે એવા ને એવા બાકીના બીજા ત્રણ એક્ઝામ્પલ જોઈએ આપણે. એવા ને એવા સાદુરૂપ આપવાનું. જુઓ તમે અહીંયા ધ્યાન આપો, મેં તમને એક રકમ આપી. શું રકમ આપી? X બરાબર 4 ભાગ્યા 5 કૌંસમાં x વત્તા 10. મેં તમને એવું કીધું કે ચલની કિંમત શોધવા માટે શું કરવાનું ભાઈ? ચલ બધા પદ એક બાજુ ચલ ચલ વાળા પદ ભેગા કરવાના અને બીજી બાજુ સંખ્યાવાળા અચળ પદ ભેગા કરવાના.
જો તમને કૌંસમાં કોઈ એવી કોઈ સંખ્યા આપેલી હોય તો પહેલા કૌંસનું સાદુરૂપ આપવાનું અને પછી અચળ પદ અચળ પદ અને ચલવાળા ચલવાળા પદ ભેગા કરવાના. અહીંયા જુઓ, તમને અપૂર્ણાંકવાળી સંખ્યા આપી અને તમને કૌંસે આપ્યો, એટલે પહેલા કૌંસનું અપૂર્ણાંકવાળી સંખ્યાનું સાદુરૂપ આપી દેવાનું અને પછી દાખલાની ગણતરી કરવાની. બરાબર? જુઓ, તમને અહીંયા શું કિંમત આપી કે x બરાબર 4 ભાગ્યા 5 કૌંસમાં x વત્તા 10. હવે 4 ભાગ્યા 5 જે આપ્યા છે એ આના હાથે પહેલા ગુણાકારના સંબંધમાં હું કૌંસના કયા સંબંધમાં હું ભાઈ? ગુણાકારના સંબંધમાં.
ગુણાકારના.
એટલે પહેલા મારા x ગુણાકારના સંબંધમાં હોય ને તો મારે ડાયરેક્ટ આ બાજુ ભાગાકારમાંથી ગુણાકારમાં લાવવા હોય તો જાય, જાય કે ના જાય? આપણે કીધું હતું કે ગુણાકારવાળા પદ હોય, ભાગાકારમાં અપૂર્ણાંક આપેલા હોય તો પેલી સાઈડ જશે, ચો જશે? ગુણાકારમાં જશે. પ્લસ માઇનસમાં જો અપૂર્ણાંકવાળી સંખ્યા આપી હોય તો એ ડાયરેક્ટ પેલી બાજુ જશે નહીં, એને લસા લઈ અને બધાનો નીચે છેદ સરખો કરી અને પછી પેલી બાજુ ગુણાકારમાં જાય. પણ અહીંયા તો કયા સંબંધમાં તમને આપીએ? અપૂર્ણાંકવાળી સંખ્યા ગુણાકારવાળા સંબંધમાં આપીએ ને તો તમે ડાયરેક્ટ 5 પેલી સાઈડ લઈ જઈને ગુણીને લખવા હોય તો એ લખી શકો. જો એમ ના કરવું હોય તો પહેલા 4 ભાગ્યા 5 આપણે આગળના એક્ઝામ્પલમાં જોઈએ એ રીતે કરીએ. 4 ભાગ્યા 5 પહેલા કૌંસમાં ગુણાકારમાં ગુણાકાર કરીએ. 4 ભાગ્યા 5નો તમે ગુણાકાર કરો હેડો. તમને x તો આપ્યો એ તો એમની એમ જ, તમને x આપ્યો એમની એમ રાખો અને ગુણાકાર કરો. 4 ભાગ્યા 5નો x સાથે ગુણાકાર કરશો શું આવશે?
4 એક્સ ભાગ્યા 5 ભાગ્યા 5.
4x ભાગ્યા 5 થાય. હવે 4 ભાગ્યા 5 વત્તા 10 તમને આપે એટલે 10 સાથે ગુણાકાર કરવો પડે, તો આખું પદ 10 સાથે ગુણાશે ભાઈ. એકલા 4 કાં તો એકલા 5 10 સાથે ગુણાશે નહીં. તમે 10 સાથે 4 ભાગ્યા 5 ગુણા હેડો તો 10 ચોક 40 અને ભાગ્યા 5 થશે. આવું ગુણાકારના બાર આખી 4 ભાગ્યા 5 સંખ્યા આપી અપૂર્ણાંક વાળી, તો અંદર ગુણાકાર કરો એટલે આખી અપૂર્ણાંક એમના એમ અંદર ગુણાય. x સાથે ગુણો તો 4x ભાગ્યા 5, 10 સાથે ગુણો તો 10 ચોક 40 ભાગ્યા 5 થશે. આવું ખબર પડી? આગળ આવા અપૂર્ણાંક વાળી સંખ્યાઓના સાદુરૂપ વાળા દાખલા આવશે, એટલે એકવાર નિયમ હરખો શીખી લેશો ને તો પછી વારે ઘડીએ શીખવાની જરૂર પડે નહીં. હવે તમે સાદુરૂપ આપો, બંનેના છેદ સરખા થઈ જાય. આપણે કીધું કે આ બાજુ બંનેના છેદ સરખા થઈ જાય તો પછી ભાગાકારમાંથી સંખ્યા ચો જશે ભાઈ? ભાગાકાર વાળી સંખ્યા ચો જશે?
ગુણાકાર.
ગુણાકારમાં. તો 5 અહીંયા ગુણાકારમાં લઈ જાઓ તો શું આવે અહીંયા?
5x.
5x અને અહીંયા શું વધ્યું ભાઈ? 4x વત્તા 40. તો હવે પહેલાના જેવું સમીકરણ મળી ગયું આપણને. હવે તો સાદુરૂપ આપતા આવડે. હવે 4x આ બાજુ લાવી અને બાદ બાકી કરો x વાળા પદ ભેગા કરવા, તો 5x minus શું આવશે?
4 એક્સ.
4x અને આ બાજુ શું વધ્યું હવે?
40.
40. હવે 5માંથી તમે 4 બાદ કરો,
તો એક્સ.
x વધે, તો x બરાબર તમને શું કિંમત મળી ભાઈ? 40. આવી ગયો જવાબ.
બોલો, બે સ્ટેપમાં જવાબ આવ્યો. જો આવી રીતે અંદર કૌંસમાં ગુણાકાર ના કરવો હોય તો આ સંબંધ ગુણાકારમાં હોય અને અપૂર્ણાંકવાળી સંખ્યા હોય તો ડાયરેક્ટ તમે આ 5 આ બાજુ બરાબરની આ સાઈડ ગુણાકારમાં લઈ જઈ શકો, બરાબર? તો ડાયરેક્ટ જ આવું થશે કે 5x બરાબર પછી એકલા 4 વધે તો 4 કૌંસમાં ગુણી દેવાના. પણ એવી ભૂલ નહીં કરવાની કે આ 5 આ બાજુએ લઈ જવાના અને પછી કૌંસમાં ગુણવાના, નહીંતર દાખલો ખોટો પડશે. એટલે ભૂલ ના પડે એવી રીતે ધ્યાન રાખીને પહેલા કૌંસ સાથે સાદુરૂપ આપી દેવાનું અને પછી આ બાજુ ડાબેથી જમણે લઈ જઈ અને કિંમત શોધવાની. ખબર પડશે? જો હવે બીજો દાખલો તમને એવી રીતે અપૂર્ણાંક વાળો આપ્યો તો અહીંયા આપણે પહેલા વાય વાય વાળા પદ ભેગા કરીએ ચલવાળા અને એક બાજુ સંખ્યાવાળા પદ ભેગા કરીએ. જો આ બાજુ તમને 2y આપેલા હોય, આ બાજુ તમને બરાબરની આ સાઈડ માઇનસ વાય આપ્યા હોય, હું બરાબરની આ સાઈડ લાવી તો શું થશે?
Plus
Plus y. હવે અહીંયા 26 ભાગ્યા 3 તો શું જ, 5 ભાગ્યા 3 હું પેલી સાઈડ લઈ જાઉં તો શું થશે ભાઈ? 5 ભાગ્યા 3 શું થશે?
-5 ભાગ્યા 3.
માઇનસ 5 ભાગ્યા 3. હવે 2y વત્તા વાય 3y.
3 Y.
અને હવે અહીંયા જુઓ, બેના ભેગા નીચે છેદ સરખા તો હું બંનેના ભેગું પદ લખી શકું ને, તો શું થશે ભાઈ પદ?
26 માઇનસ 5
માઇનસ 5 ભાગ્યા 3 થાય. આવું થશે. હવે આ ભાગાકારમાં 3 આપ્યા, હું આ સાઈડ લઈ જાઉં તો શું થશે? 3 હાથે ગુણાકાર થશે.
ગુણાકાર
તો ગુણાકાર કરો, 3 તરી 9 વાય અને 26 માઇનસ 5 કરો, કેટલા વધશે ભાઈ?
9. 21.
21. હવે મારા વાય ની કિંમત જોવો તો 9 ગુણાકારમાં હું ફરી હું આ સાઈડ કયો લઈ જાઉં? ભાગાકારમાં. તો ભાગાકારમાં લઈ જાઓ તમે વાય બરાબર 21 ભાગ્યા 9. હવે ઉપર નીચે છેદ ઉડાડતા આવડે તો પહેલા છેદ ઉડાડી દેવાના. જો બાય ચાન્સ છેદ ઉડાડતા ના આવડે તો જ કિંમત એમના એમ રાખવાની, પણ છેદ ઉડાડતા આવડે તો છેદ ઉડાડી જ દેવાના બને ત્યાં સુધી. અહીંયા ઉપર નીચે કોઈ ઉડશે ભાઈ?
ઓ
શું ઉડશે અહીંયા?
3 7.
7 તરી 21 અને 3 તરી 9. તો શું વધ્યું ઉપર ભાઈ?
7.
7 અને નીચે 3.
3.
આવી જો જવાબ. ધીમે ધીમે મેં એવું કીધું કે પ્લસ માઇનસનું ધ્યાન રાખવાનું અને ગુણાકાર અને ભાગાકારનું ધ્યાન રાખવાનું, તો ધીમે ધીમે તમે સાદુરૂપ આપશો તો બધા દાખલાના આવી રીતે જવાબ આવશે, બરાબર? હવે છેલ્લું એક્ઝામ્પલ આપણે જોઈએ. જો અહીંયા તમને આવી રીતે ચાર પદ આપેલા હોય, તમને એમ ચલ આપેલો અહીંયા મેં તમને કીધું હતું કે આલ્ફા બીટાનો કોઈ પણ ચલ હશે. આપણે જો એક્સ જોયો, ટી જોયો, વાય જોયો અને બીજો ચલ કયો જોયો? એમ. હવે શું કરવાનું? અહીંયા એક પદ તમને માઇનસ માઇનસ બે બાજુ માઇનસ માઇનસ પ્લસ પ્લસના સંબંધમાં આપેલા હોય તો આપણે પહેલા ચેપ્ટરમાં જોયું કે શું થાય ભાઈ? આ બે અને આ બાજુ ચોકડી ગુણાકાર આપણે જોયું હતું ને, હોમ અમે પ્લસ માઇનસના સંબંધમાં બે પદ આપેલો હોય તો હોમ અમે એવું થતું હતું ભાઈ? ચોકડી ગુણાકાર. તો હવે બે નો હું ચોકડી ગુણાકાર અહીંયા કરું તો બે નો એમ હાથે ગુણાકાર કરે તો શું થશે?
2.
બે એમ માઇનસ, હવે આ પદ એમના એમ લખી દો. હવે ધ્યાન રાખજો, આ માઇનસ આખું પદ લખવા જશો ને એટલે પ્લસ હશે માઇનસ થશે અને માઇનસ હશે એ શું થશે ભાઈ? પ્લસ. તો હવે માઇનસ એમ અને માઇનસ માઇનસ શું થશે?
પ્લસ.
પ્લસ 1.
એક તો એમના એમ જ રહેશે, પણ આ માઇનસ સાથે ગુણાકાર થશે એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. હવે ભાગ્યા બધાને આવી રીતે હું 2 લખી શકું. હવે ઉપર આ એક હાથે હું 3 નો ગુણાકાર કરું, જે રીતે આ બાજુ એમ હાથે ગુણાકાર કર્યો એ રીતે આ એક હાથે ગુણાકાર કરીએ તો 3 નો એક હાથે ગુણાકાર કરશો તો 3 માઇનસ એમ અને ફરીથી માઇનસ માઇનસ પ્લસ 2 થશે આવું.
3. પ્લસ 2.
અને નીચે શું આવી ગયું ભાઈ અહીંયા? 3. હવે ઉપર ઉપર પદનું જે સાદુરૂપ અપાતું એ સાદુરૂપ આપીએ આપણે.
3.
જો બે એમ માંથી માઇનસ એમ જાય તો કેટલા વચ્ચે?
એક.
એમ.
એક એમ, એમ પ્લસ 1 આવું બધા, અને નીચે ભાગ્યા 2.
હ. 2.
હવે આ બાજુ 3 માઇનસ એમ ને પ્લસ 2 આપ્યા એટલે પ્લસ 3 ને પ્લસ 2, તો બે સંખ્યાનો શું થશે ભાઈ?
સરવાળો.
સરવાળો કેટલા આવશે?
5.
5.
5. 5 માઇનસ એમ ભાગ્યા 3. આટલું કરતા ફાવો ભાઈ? એક એક સ્ટેપ ચાલવાનું દરેક સ્ટેપમાં, તો ધીમે ધીમે જવાબ આવશે. ઉતાવળ કરશો અને આજુબાજુ ફટ લઈને જવાબ લાવવા માટે ફેરવશો તો એકેનો જવાબ આવશે નહીં. હવે તમે જુઓ, આ અહીંયા 3 આ બાજુ ભાગાકારમાં, આ બાજુ 2 ભાગાકારમાં, તો હું 3 આ હટાઈને ભાગાકારમાંથી આ સાઈડ ગુણાકારમાં લાવી શકું અને એવી રીતે આ બે ભાગાકારમાંથી પેલી સાઈડ ગુણાકારમાં લઈ જઈ શકું. હવે આ 3 અહીંયા લાવો અને ગુણાકાર કરો તો 3 નો એમ સાથે ગુણાકાર થશે તો શું થશે?
3 એમ.
3 એમ પ્લસ 3 એકા 3.
પ્લસ 3.
હવે આ 2 હું આ સાઈડ ગુણાકારમાં લઈ જાઉં તો 2 પંચું 10 અને માઇનસ 2 ગુણ્યા એમ તો
10. 2. 2.
2.
2 થશે આવું. જો આવી રીતે ડાયરેક્ટ ગુણાકાર કરતા ના ફાવે તો મેં તમને એક સ્ટેપ આવું શીખવાડેલું હોય કે 3 આ બાજુ પદ લાઈન ગુણાકાર કરવો હોય તો શું કરવાનું? આવી રીતે 3 બાર લખવાનું અને આ બાજુનું પદ કૌંસમાં લખી દેવાનું. આવું આપણે શીખવ્યું હતું ને ભાઈ, કે એમ પ્લસ 1 અને આવા 2 પેલી સાઈડ લઈ જવા હોય તો શું થાય?
ઓવર.
પોચે માઇનસ એમ. બોલો, અને હવે સાદુરૂપ આપો તો આવું સ્ટેપ મળી જાય. જો ડાયરેક્ટ ના ફાવે તો ભલે વધારાનું એક સ્ટેપ મૂકવું પડે, પણ મૂકવાનું અને પછી ગણતરી કરવાની. હવે સાદુરૂપ આપો, એમ વાળા પદ ભેગા કરો, 3 એમ તો હતા જ, માઇનસ બે એમ આ સાઈડ આવે તો શું થશે?
પ્લસ.
પ્લસ
પ્લસ બે એમ. 10 એમ ના પ્લસ 3 બરાબરની પેલી સાઈડ જશે, શું થશે?
માઇનસ.
માઇનસ 3.
માઇનસ 3.
3 એમ વત્તા 2 એમ 5 એમ
5.
5.
અને 10 માઇનસ 3
7.
7.
7. હવે મારે એમ ચલની કિંમત શોધવી હોય તો ગુણાકાર વાળું પદ રહ્યું એમના હાથે એ ચો લઈ જાઉં ભાગાકારમાં, તો શું જવાબ આવશે મારે?
ભાગાકાર.
એમ ભાગ.
7 ભાગ્યા 5. આ તમને જવાબ મળી જશે. બોલો, ખબર પડી?
હા.
બરાબર. જો ભાઈ, બધાના દાખલા ક્લિયર થઈ ગયા. અહીંયા આપણે પ્રકરણ 2 નું આખું રિવિઝન કર્યું. તમને બે સ્વાધ્યાય આપ્યા હતા, બે સ્વાધ્યાયમાંથી આઈએમપી દાખલા આપણે અહીંયા ચલાવ્યા. આ દાખલાનું આપણે અહીંયા પૂર્ણાહુતિ કરી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક અને શેર કરજો.